મારી ટાઈગર તારો જબરો ટેકો.
લ્યા, મારું બેટું આજ તો કોઈ ઘેરે નહીં. મારે વન માને આમાં મારું તો આ રમણ ભમણ કરી મેલ્યું છે એને તો ઘેરે નહીં આરે દેખાતા કે જે આરે મારું છે. આ તો તતે વખત તો ડબલ જ અવાજ ગયો મારો તો. આજ તો કોઈ મારી કરીને જી શકશે છે કે વાસડું વાળ્યું નથી, કોઈ કર્યું નથી, બધું એમ એમ પડ્યું છે. આ તો બધું તમ તો સોને ભર્યા વગર પડ્યું છે ને કહો તો. ઓવે મારી હોશિયારી, આ નક્કી હારી કોઈ જતી રહી લાગે. વાળવા જો હડ પેલો સુખ જ કરવા જો ને કે માવડું આ તો વળી કોક આવીને ઊભું રહ્યા તો કે માવડો જો કા વાઘરી વેળો પડ્યો હોય કણ તો કે
કાકા, શું ચાંદની રાડ્યો કરો છો તમે?
કોને ખખડાય લ્યા, શું કરે હું તું?
હું ગેમ રમતો તો ઊંઘો ઊંઘો ઊંઘવાય નહીં દેતા.
અલ્યા આખો દાડો શું ગેમ રમ રમ આખો દાડો ભાઈ, આ ધંધો જ છે તમારો?
પણ તમે માર માન કોઈ કીધું તો આજ
કોઈ કીધું નહીં હું તો.
તો એ તો રીસ આવીને જશી શીખર કે તાર કાકાને એમ કે જે હાથે રોધીને ખોવાય ને કે હું હવે આજથી નહીં આવવાની.
ચમ? ઓહો, ભોગ તો સડાઈને ઉડી છે.
હવે કે હું બોલમણા જઉં છું, પણ રાતે શેનું બોલમણું હોય?
મારે જબર કરીને જે આ તો
પણ તમારે ચો બોલવાના આવે છે તાણી? હું તમને કહેતો નહીં બે જણા.
હું વળી કીધું આ કીધું આ આખા દાડાનું આ બધું પડ્યું હતું, મેં કીધું આ કીધું વાળશે એટલે હું ડબલું થઈને આવે એટલે પણ હવે મારું પૈસા તો પડ્યા હતા.
પણ એ તો ચાવી હંગાશે લઈ જશે.
હા
પેટી કોક કરતા હતા પેટીમાં છે કે પૈસા લઈ જશે.
મારે ઓળશે આ તો વ્યવહાર આલ્યો એટલે આ તો જો આ તો અહીંયા મોલ આવ્યો છે કે મન લાવી છે.
પણ એ તો હવે તમારે રોજના ડખા છે, હું તમને ચાલનો કહું છું રાહુલ.
પણ ડખા પણ આવા તો ડખા ના હોય એમ વગણ કીધું તો પૈસા લઈ લઈને થોડું જતું રહેવાનું હોય.
પણ હાથે કરીને ગામમાં સાવા શું કરવા કરાવો છો તમે?
હા સાવા એ કરાવશે, હું કરાવું છું
પણ એ તો હવે તમારે રોજ ડખા છે, હવે હું શું કરું એમ કહેજો તમારે બે વસ્તુ.
એટલે રોજ ડખા એમ થોડા વાત કરો ચાલતું હોય છે. હવે આ બાજુ તો આવશે તો આપણે કોઈ કરવું નહીં તો જે છે તો આવશે મોરબી ના જે છે આપણે એ ચોક એક જતા ઘડી કોઈ જતી રહે.
પણ
હું તો બેહું હોય પણ
હાર તો તમે બે હું ગામમાં મારે કોમ છે, એટલે ઓટો મારીને આવું, તમે રોધવાન કરો.
હા હા જઈને આવ્યો તો એટલે હું બેહું એટલે આ રોધવાન કરવું ને કરવા બેહું ખૂબ મારું પેટમાં થોડુંક એમ થાય છે, પણ હવે કહેવું નથી છોકરાને.
હાર તમે બે હું જઈને આવું.
સારું આવો તો દુખે છે મારું, પણ હવે મારું પેટમાં દુખે છે. છોકરો માવડો છે કે ચઈ ગયો છે કે
અરે આ કોટા પડ્યા છે, આ વાટમાં કોટા કેટલા પડ્યા છે? આ પેલી વાટે તો હારા એ તો કૂતરા કરડે છે. આ રમભાઈના ઘરે રહીને જવા દે, એથી ઓમ રહીને એનો ઘરના પાસે રહીને નીકળી જાય. કોણ જવા દઈએ રહીને.
આવી કેમ હોય ઊંઘ્યા છે? આવી કેવી ઊંઘ આવી છે? હોય ને છે મારે આવડત પડ્યા છે હાવણો લઈ. એટલે આ રોભાઈ, એટલે શું થયું લે?
આ પેટમાં દુખે મારે બધું.
એટલે તારી શું થયું એવું વળે તમારે?
હા,
એટલે આ તારી આ છોકરો જોજો તમારો.
પેટમાં દુખે મારે. એટલે મારો હમણાં ગયો છે દુકાન બાજુ, પણ હવે આવ્યો નથી હજી સુધી.
એટલે આવું હોય તો તમારા છોકરાને પાહન પાહન રખાય.
છોકરા પાસે ને પાસે શું રાખો? છોકરો આમ જાતો હોય, હું એને ચીડી ચીડી દઉં.
એટલે આ તારી તો કોકને બીજાને બોલાવો તો દવાખાને લઈ જાય તમે.
પેટમાં મારું બળી જાય.
એટલે આ તારી છોકરો જો રહ્યો છે હવે. હા,
મારો કેમાં જો શીખે
ફોન
લાવો તને ફોન કરું તને તમારા છોકરા.
લે ફોન કરજો.
એટલે નંબર તો મને ખબર નહીં, તમે નંબર હવે કાઢી આલો તાર.
લો કાઢી આલું.
તારી છોકરાને તમારે પહાણ ને પહાણ રાખવો પડે.
ચમ ચમ રાખું
એટલે ચમચમ ચમ ચમડી જ રાખવો પડે.
ઓકે મારો લ્યો
તમે તો કાઠું કર્યું છે. હવે અત્યારે હિરોશિક કેટલા હશે?
કરો ફોન કરો. હટ ચો આમ જોશે શીખે એની માએ ગઈ ઈએ ગયો.
એટલે અલ્યા મેહુલ, એટલે કેટલા છે તું? એટલે આ તાર કાકો તો ભય પડેલા હતા. એટલે શી ખરે કે પેટમાં દુખાય છે યાર તો. એટલે જલ્દી આવજે, જલ્દી ફટોફટ. એટલે આ તો વધારે દુખાવો ઉભર્યો છે.
એટલે આખી દવાના તો ટેબા પડ્યા મોટા ને મોટા આપણે ઘરમાં.
એટલે તું આવીને, તું ફટાફટ આવીને.
હટાય કે હટાય
એટલે અરે ચક જાણે આવશે. એટલે હવે ગાડી બીજી અત્યારે ચો મળશે? હવે તમને ચો લઈ જવું?
એની ગાડી.
એટલે ગાડીની યાર જોશે તો ખરી કે ગાડી
હા એ ખરું, એ ખરું.
કેટલો રહ્યો આ રહ્યો.
મારી શું ઠેહે આવે છે નક્કી મારા કાકા કોક થયેલું લાગે છે.
આ આવ્યો લે તમારો છોકરો, આ આવ્યો.
કાકા શું થયું? શું થયું
હેડજે હેડજે.
એટલે
કાકા?
અલ્યા શું થયું માવડો કહું.
આવું દુઃખ હોય છે એટલે તું ચો જતો રહીશ લે.
પણ મને તો પથરી ઉપર હશે,
એટલે પણ આવું તને ખબર હોય તો તારે ઘરે ઘરે રહેવું પડે.
પણ એક ગોળીઓ ગળાવે એટલે હમું થઈ જાય છે. આ કે શું વધારે થઈ
એટલે શું ગોળીએ
અલ્યા ગોળીઓ તો આપણે
ગયું લાગે
કરે?
ટેબા ને ટેબા નહીં પડ્યા આપણા, શું કરવાનું?
તો કાકા હું બાર હું ગાડી બોલાવું.
હવે તું વાર ના કરીને ગાડી બોલાય ફટોફટ.
હાર હું ગાડી વાળા ફોન કર, તમે આટલે બેહો.
આ ગાડીઓ શું કરવી છે આપણે હવે?
તું હવે લાવજે હેડજે ફટોફટ ગાડી.
ચો આવું છે ગાડીમાં?
દવાખાને જાવ છે, ચો જાવ?
દવાખાના તો ચો બાચી મેલે જ નથી.
તો મને એવું લાગે છે કે તમારે દેવ દુઃખ હશે, જેમ કે આ પત્રને નળીએ નહીં રહે તમારે.
હા, સ્વભાવ નડીએ તો આ લબડી નાયન ને છે.
તો શું કરવું છે કે ભુવાને બોલાવું? મારે ભાડમાં ભૂવો છે,
અમે તો કોઈ દાડો ભુવાય નહીં જોયા કે કોઈ દાડો આમ કશું જોયું જ નથી, પણ આ તો હવે દવાયો દવાયો કરી કરીએ છીએ ભાઈ અમે તો.
બોલ.
તો હવે તમે કહો તો ભૂવો બોલાવું.
એમાં પાછો આ કપ તો એવો થઈ ગયો છે તે બે બે 5 વર્ષથી તે તો આમ હાહડતો જ નહીં ગતો, હા હા જ નહીં ને.
ના, એ વાત તો સાચી તમારી, પણ હવે શું કરું કહો? ભૂવો બોલાવું કે પછી શું કરવું છે કહો?
બોલાવો તો છે, પણ આ વળી તમે અમે તમે દવાખાના રૂપિયો તો લોટ ભાજી નાખ્યો છે. આટલાથી ગામમાં લોબુ કરો ને તો હું પહોંચી રહી, એટલો રૂપિયો ભાજ્યો છે.
હા, તમારે પણ એ થોડો ખર્ચો થાય.
કેટલો?
ખર્ચો વળી કોક ને 50,000 જેવો થાય.
50,000.
એટલો તો થાય.
માડ 3-4 લાખ રૂપિયા અમે તો ભાજી નાખ્યા કો.
કાકા, વ્યાજને ચોકી લાવીને ભરી દેવા, બીજું શું
તમે
પણ આ હજી મટતું નહીં આનું. હવે કોઈક થોડુંક ઘણું એમ ભુવન પૂછો તો ખરી કે વાર ફોનમાં થોડા ઘણું એમ કે હાલ ફેર પડે તો આપણે લાવો આપણે ભુવાને તો
આમ શું કરવું કે ભુવાને હાલ બોલાવું કે પછી ખાલી વાત જ કરી?
કરજો. શું કે
કરો જ ખરી વાર. શું કે વાર
કાકા, વધારે શું કે એમને એમ
વધારે તો છે, પણ એમ કે આ તો હવે ચેમ ચેમ હવે કહેવું હોય હવે કહેજે હવે ખોટી તને ઉસાટ કરાવો.
કરજો. શું કેટલી વાર છે?
હા, મારો નંબર કાઢો. ચાલો.
કપે છોકરા મળતો નહીં માડો હમણાંથી તો 2-4 વર્ષથી તો
પણ આપણે રોજ ગોળીઓ લાવતા મટી ના જતો. હા,
બોલ્યો તો, પણ ગળી એટલી ગળી ગળીને તો પેલા મોય જોતા પેલો ખૂણો આખો ભરેલો પડ્યો છે ખા ગળીનો.
હા, હલો ભુવાજી.
બરોબર.
હલો,
હા
હા ભુવાજી, જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હા, આપણે એક પાડોશી છે અમારે,
હોવે.
એને પથરીનું દુઃખ છે.
એવું એમ
હોય
તે બોલો.
એને હવે ભુવા બોલાવા છે.
હું પૂછમાં ચાલો હું અત્યારે.
હાલ કોઈક આમ એને દુઃખ થોડું આમ ધીમું પડી જાય.
એટલે અત્યારે દુઃખ ચાલુ?
દુઃખ એને છે હાલ આમ દુઃખ થાય છે ને તમે
હવે થાય છે ને તને.
ચાલુ રાખજો, એક જ મિનિટ, હું જોઈ લઉં.
શું કરવું આમ તો હાલ એને આમ શાંતિ થાય થોડી.
હા, હું જોઈ, આ જોવાનું ચાલુ જોઈ રહ્યો, 2 મિનિટ કેમ ચાલુ રાખો. હલો,
હા ભુવાજી બોલો.
તમારે એક જે ભાઈને, જે ભાઈ હાલ એને વખો છે ને જબર, એ દેરું પકડેલું છે.
હા હા,
દેરું ખતરનાક છે, બરાબર? દેરું હાથમાં રહેવું છે નહીં, બરાબર? બહુ ભારે છે, ભયંકર
ઓહો, એવું છે?
ડેરો ડેરો
હોય.
મારે ડેરું હોય
ડેરું
ડેરું છે, બરાબર?
હોય.
એવું છે?
એટલે હોય બહુ ખતરનાક છે. એટલે આ ડેરે તો તમને દવા એ બહુ કરાવડાવી હતી, હોય મને દેખાય છે તમારા ડોક્ટર છૂટી પડ્યા છે, આ ડેરું ખતરનાક છે.
આપણે તો કોઈ ના કરે ને. હું
એટલે તમારે ડૉક્ટર શું?
તમે કહેજો પાછું મારી વાત ઉપર તમે, મારે તો દુખાય છે મારો એક બાજુ, પણ આ તમે
એટલે
ભુવાજીથી આવો ને તમે
કહેજો.
એને દુઃખ વધારે થાય છે. તમે કોઈક આમ
ના ના, તમે કહેજો કે મારો અમે તો બીક લાગે, પણ અમે કોઈ દાડો આવી માતા કોઈ દાડો અમે આવું પેલું કર્યું નહીં પાછું. અમે તો ખાલી બસ દવાખાના જ ભર્યા છે પાછા કે હોય.
કદી.
સારું, કોઈ વાંધો નહીં. તમારે 2 મિનિટમાં એ દુઃખ બંધ થાય ને તો 2 મિનિટમાં એ આટલે દુઃખ બંધ થઈ જાય.
હમ
હું નક્કી કરી નાખ્યું, હવે બંધ થઈ જાય. તો બેસી જાય, ડેરા કે બેસી જાય,
હારું, હમું થઈ ગયું
બેસી જાય ડેરો આપણે પહોંચે એટલે
છોકરા. હવે ફેર પડ્યો લ્યા,
તો ભુવાજી
જાય.
ભુવાજી ફેર તો પડ્યો હોય.
હલો,
હા ભુવાજી,
કમ્પ્લીટ ફેર પડી ગયો?
હા ફેર તો પડ્યો.
ફેર તો પડ્યો મારો.
હવે વપડો. હલો
હવે દુખાતું મારું મટી ગયું.
મટી ગયું તો નક્કી દે
હલો,
હા ભુવાજી બોલો.
દઉં.
અત્યારે હું પૂછમાં ચાલ્યો છું. કાલે વહેલા તમારે આ દેરાનું કરવું પડશે, નહીં કરો તો ફેર આ દેરું તરત માગશે ખરું બીજા દાડે. કાલનો આજનો દાડો પૂરતું છે, કાલને તમારે વહેલા એનું નક્કી કરવું પડશે.
એટલે કાલે તમે વહેલા, હલો ભુવાજી, હા કાલે તમે
હા
ના છોકરા
વહેલા આવશો કે રાતે આવશો?
કડશો છોકરા હેડ છે ડબલું પેલું
કાકા તે
એટલે ઉભા રહો રમભાઈ, આ વાત કરવા દો ભુવાજીને.
પછી જો ત્યાં 3 વખત તો જઈને આવ્યા છો દાડા.
તમે વાત પણ આ હવે હમું થયું છે ને, હવે માવડું હવે આઘા પાછું થઈ રહ્યું છે.
એટલે ઘડીક ઘડીક ખાલી આ ભુવા ઘડીક ભુવાજીને વાત કરી રહ્યા.
તારે તો આ ભુવાજી વાત કરી લે.
આ કરી રહ્યો.
હલો ભુવાજી, વહેલા આવશો કે હોજના આવશો?
હા બોલો.
રાતે?
હું વહેલા નરવો છું, બરાબર?
રાતે રાખો, રાતે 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 રાખો.
રાતે રાખો, રાતે
હા અરે હવે રાતે કીધી કોણ
હા રોડ, તમે કોઈ એમ રાતે હું ટાઈમ કાઢીને આવ્યો, બરાબર? તમે કીધું એટલે હવે મારે આવવું પડશે, જેમ કે તમારો મારો સંબંધ જૂનો છે, બરાબર?
એવું છે ને? હવે એ તો વાત સાચી.
હો એટલે હું આવ્યો, પણ ખર્ચો થાય હો, કહી દેજો તને જેવો હોય.
ના ના એ તો કોઈ વાંધો નહીં.
અરે ખર્ચો એલાર સો થાતો પણ આશી રાત એલાર બેહવાનું છે, એલાર સોખે પાયે કરવાનું છે.
ના કરશો તો
આશી રાત નહીં, તમારે કલાકમાં વધારે કમ્પ્લેટ ના થાય તો હું ભૂવો છોડી મેળવો આવું.
હા વાપરે તમે?
ના ના, ભુવન સોડ નહીં મેલું, પણ આપણે સોખું કરવાનું છે, બીજું કોઈ નહીં.
ના ના સાચું હો ભુવાજી, તમે હા.
આ દુઃખ વળીને આબુ ના જ હોય આજ ચીડ આપણે.
તમારે કલાકમાં તો કોકરા છોકરો તળિયા જેવું કરી મેલ્યું.
ના વાત સાચી તો.
બસ તો આપણે તળિયું તો આપણે ઓમે છે આપણે, બરાબર? અને
તમારે ચકા ચકા આખા ઘરમાં આખું ઘર ધાબાવાળા ઘર બનાવરાય, ટેન્શન ના લ્યો.
બસ તમે
બસ તાણે બસ બસ
હાલે તમારે તળિયે નહીં રહ્યો લ્યો.
ને ફોન કરજો, હું લેવા.
બસ કે કાલે આવી જાજો એમ કહો, એમ કહો કે કાલે આવી જાજો.
હા ભુવાજી તમે જો આવો ને
એટલે ભૂવો છે કા કોણ છે પાછા કોઈ એને હમી લીધો કાલે આવશે નક્કી?
એટલે તમે યાર શાંતિ રાખો, યાર શાંતિ રાખો ભુવાજી છે.
શાંતિ શાંતિ રાખો. તમે હમું કર્યું કે કહેતા નહીં,
હલો
કો તો હમીદ કો
હલો હા ભુવાજી,
હલો હલો,
હા બોલો ભુવાજી.
એને કહી દેજો ગાડીનું ભાડું અલગ થાય અને ચા સજ્જે લાગે ખર્ચો બધો એને ભોલે હાલો હાલો પડશે.
ના ના એ ચિંતા નહીં, એ તો
એ બધું અમારા.
તો ચારશે હાલશે અને ચાર ચાર જોતું હશે તોય હાલશે, બધું હાલશે.
બધું એ તો થઈ જાય.
તમે કોઈ રહ્યું હાલશે.
એટલે તમે યાર ઘડીક યાર શાંતિ નહીં રાખી કે તમે?
કાલે હોભળો. હા હલો, સારું, હું અત્યારે પૂછમાં છું, કાલે મને ફોન કરજો, બરાબર?
હા હા ભુવાજી બોલો. હા કશો વાંધો નહીં હો.
હા બાય, જય માતાજી.
એ એ જ એમ.
હા.
એટલે ભૂવો છે કા કોણ છે આ તો?
ભૂત.
ભાઈ પહેલથી આયા પહેલા હોય કણ આ તો હિસાબ કરવા માંડ્યો. આ તો લ્યો હજી તો ઘેર બેઠો છે,
એટલે આ તો
પણ તમારે
કોકના એ પૂછો કરે છે, પણ કોકના એ પૂછો કરે છે ને હજી આપણા ઘરે.
એટલે છોકરા શાંતિ રખાય કે લેવાય શાંતિ.
એટલે આપણે એ વખત હજી હિસાબ કરવા માંડ્યો, તરત ઘડી લ્યો.
પણ એ તમારે ફોન કરતા પહેલા ના કોમ થઈ ગયું?
એમ ચો કોમ થઈ ગયું છે?
હમું થઈ ગયું.
એટલે આ તો ભુવાજી બહુ
ના છે હાસું છે બરોબર, પણ ઓમાં એમ છે કે ભુવોજી હજી આપણા ઘેર હજી જોવા આવ્યા નથી, બરોબર?
એ વાત સાચી.
હા, તો આરે હજી કણ તો કોકના એ પૂછો કરવા બેઠા છે, તો ઈને આપણા ઘરનું હવે દુઃખ શું છે શું નહીં એ પહેલથી હિસાબ જેમ જેમ કરે છે આરે.
એટલે આ તો ભૂવો બહુ જૂના છે, આમ કેવી કેવી માતાએ વાળી દીધી છે.
તો આ બાજુ હડો, આ બાજુ આ બાજુ ભુવો આપણે શું શું કરે છે ભાઈ, આપણે બીજું શું? હડો હડો સો હિસાબ કરતા હડો કરવા દો.
હાર હડો, એ હાર હડો તો.
અત્યારે આ ધંધો છે ભુવાનો, બીજું શું?
કાકા હું ઘરે ઘરમાં ઊંઘું ભાઈ જગાડ્યો.
હાર હડો તમે, હું તો જઈને આવું ડબલું ભાઈ.
એટલે રમભાઈ, હમણાં રમભાઈ હું તાણે હવે ક્ષેત્રમાં વાહો જાઉં છે ને તે
હા સારું, તો
ચા નહીં પીવું?
જઉં.
પણ કહીએ ફોન કરીને કહેજો પા, હું એમ તો આવ્યો.
ના ના છોકરા, હવે ચા નહીં પીવી, હવે હેડું તને.
હો સારું. એટલે છોકરા જો તને હેને હવે તને પેલા ભુવા હવે આવતા હશે કહો તો
હા જો કાકા પેલા પાટ મિલ્યો
એટલે તૈયારી કરે છે કે આવે એટલે ગોમો આયા એમ કહેતા હતા,
ને ભોજ ચેટલે રહ્યા ગોમાયા.
ગોમો આયા એમ કહેતા હતા, બરોબર?
હા
એટલે આવે એટલે આપણે તૈયારી રાખો હોય કણ.
પણ કાકા તું ડખા જબર છે.
કેમ?
આપણે તો પોણી વાળા છે, ભુવાજી આવે ચો મેળ આવશે?
એટલે આ મારા બેટા પાણી વાળા લોહી પીવે છે કો.
પણ ચાંદના
ખરા ટાઈમે આપણે હોય કણ આપણે આ માતાનું સુખ કરવું છે, જેટલા વર્ષથી આપણે માતાનું અપાવ્યું છે, બરોબર? અને હવે ખરા ટાઈમે આ પાણી વાળાને પેલું કર્યું, હવે ભાઈ જ આપણે પેલા ઘવે માળું ઉકઈ જાય તાને.
ખાતર નાખ્યું છે પાછું, ખાતર નાખ્યું છે આજે.
હા ના શું કરવું છે?
ચાંદના કહેતા હતા વારો હાલતા નતા, આજ વારો આલ્યો.
જા હેડ, જા હેડ, જે હેડ, જા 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 હેડ, હું શું કહીતો સોખું કરી નાખાવ, જા જા હેડ.
હા રોડ બધી ખા હાય તો.
મારું ભુવાજીને પેલા ભુવાજીને તો નહીં કોને પેલા ભાઈ શું નામ હતું મારું એ જ્યાં કહેતા હતા ફોન કરવા દેજો વાર કેટલે આયા અપુજી. મારા ઓળખ્યા રીંગો ચીવી રાખી જો કતા તો હો તારી બધા વાગ જ છી ઓય કરોડોમાં ને હાલ તો એકે નહીં અમાર તો કણ.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી.
ફોન ના ઉપાડે કો આવી ગયા છે નક્કી, વાટમાં દેશી કોણ આવતા હશે હેડો બેહવા દો.
કોને બોલાયા હતા ભુવાજી? આખી પહા દો કે પેલા અપૈને ફોન કર્યો? અપય બોલાવે, અપૈને ફોન કરો.
અલ્યા ભુવાજી, અલ્યા આવો આવો, આવી ગયા કોને?
હા હા, અપય તો આય. ભાઈને શું દુઃખ પડે છે?
એટલે ભાઈને તો
આ ગાડી વૈકન હેડેવી નથી, પછી વૈકન મૂકી દીધી.
હવે શું તમે ગાડીમાં આવવાના હતા?
તો ગાડી હેડેવી નથી ને ગાડી શું
એટલે
ગાડી પેલા કણ મૂકી.
પેલી વિહાટો પડી વીઆઈપી.
ના ના, હાડ હો પડી ગયો, કશો વધે નહીં તમે.
તમારો રસ્તો છે આવા ખરાબ યાર,
એટલે રસ્તા તો સરપંચને કઈ કઈ થાચા યાર.
આવા રસ્તા રાખો યાર.
મારું બેટું અરે હવે કેટલા સી ગયા, આ કોક ઘૂઘરા તો ખખડે છે મારા, ખણન ખણન થઈ રહ્યા છે. એટલે ભુવાજી આવતા હોય એવું લાગે મને, એવું જ લાગે છે. બરાબર. હવે આ ઘણી વાર મારું આ તો હવે રાતનું મારું બેટું અરે ટોપી પહેરવાય ઢાઢની નાખે મારું બેટું. અરે આ તો ઢાઢે ઠરી દા આવી મેલી ના બેઠે. પણ આ છોકરો એ મારો બેટો ટોપી મેલીને ગયો છે ઢાઢની મને છે ને પોણતમાં જોવે ટોપી પહેરી દેવા છે ને. હાલ મને તો છોકરો હાલ હવે ચાર આમ જઈને આવે એટલે પછી વાત હડો. મારા આવી ગયા છે ભુવાજી કો. હવે આયા આયા છે. હવે આવો આવો ભુવાજી આવો. જય માતાજી. આવો આવો ભુવાજી આવો.
ભુવાજી આટલે હા, અરે ભુવાજી,
અરે ભુવાજી એમ બસ શાંતિ હો.
કેમ છે? શાંતિ કેવું ચાલે કહો?
શાંતિ તો હવે આ તમે ખાલી પેલા ફોનમાં એ દાડે કોક કરી દઉં તારની થોડીક શાંતિ થઈ છે એમ કે,
તાનું શાંતિ થઈ ગયું ને?
ના ના, શાંતિથી
બસ શાંતિ શાંતિ થઈ ગયું.
પણ આપણે ચોખ્ખું કરવાનું છે આવી બધું એક ફરા પૂરું કરી દેવું છે.
ચોખ્ખું કરવું હોય
ખરા
એક ફરક કરવાનું
સપાટ કરી દેવો
પૂરું કરવું છે.
એમ ને?
છે એકી ફરા.
હોય અમારા તો દેવાળો તો લગભગ અમને કૂટતા તો કૂટતા જ કોઈ નથી, પણ આ શું પેલો દવાખાના કૂટે ને એટલે અમને યાદ આવ્યું કે મારું કોક તો હશે, પણ આ તો હવે કીધું અમે તો મનમાં મનમાં રાખ્યું બરાબર.
ચાર ના ખૂટો એમ? બરાબર બરાબર.
પણ આરે વળે કોક આયા તે વળે અમને કોક જોણ કરી આ ખબર પડી.
આ તો બહુ જૂના ભાઈ બને,
ના ના, મારે જાણીતા ભુવો છે ને
હોય
બહુ જૂના ભાઈ બને.
એટલે.
હોય ટેકરી વાળાને આવું દેશે, પણ આ તો મારો અમને શી ખબર આ તો.
તો પાવડે શું કરશે કોણ? તમે શું લાગે ઘર જોઈ?
ઘર જોઈને તો અને મોટું દુઃખ લાગે મન તો.
હા
અલ્યા શું જોગ બુડો નળીએ નથી રે.
પત્રમાંથી ધાબુ થઈ જાય પણ ઓને ખોટું કર્યું છે.
હા
અલ્યા ઉભો રહો ભુવાજી, ભુવાજી.
આપણે બીજા પૈસા પડાવવાના છે ખૂબ બધા.
એટલે રમભાઈ,
શું કીધું?
હા,
એટલે તમારા કુટુંબનું તો કોઈ દેખાતું જ નહીં યાર.
ગાડીનું ભાડું બાડું આ તો રસ્તા નહીં હારા પાછા હોય તો.
આપણે તો ટાયરે પંચર થઈ ગયા.
કુટુંબનો મારો બેટો આજ તો વિવાહ છે બરાબર.
એટલે આપણે રહ્યા ને
કોઈ બીજું કુટુંબ દેખાતું નહીં, કોઈ છે જ નહીં. શું
ઓન કુટુંબ રાગે જ નહીં લાગતો આપણે.
હા મારો બેટો હીરે
એટલે આપણે બેસતું કરશે વિરોધનું તો મેળ આવશે, નકર વાયકન તો ઓમ તો કાઢું તો આપણે છે માતા આવે છે ધનવા
બે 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 તું કરો વિરોધ તો મેળ આવશે. ઓને એમ જ છોલવા પડશે. આમ તો કાઠ આપણે છે, આપણે જૂઠું થોડો તો લેતા તાણીમાં કોઈ ઠકાણું નહીં, દુઃખ તો કોઈ પૂંછડું નહીં.
એમ નહીં નહીં હું એમ તો આપણે છે માતા ધૂણવા આવે છે, આપણે દૂર દૂર પૈસા લપડવાના છે.
આપણે બે જૂઠું ધૂણો છે, જૂઠા પૈસા લે છે, એમાં ને એમાં ગાડીઓ લાયા છે.
મેળાઈ આવી જાય.
ઓન પણ રસ્તા હારા નહીં નહીં, પાલટી તો હાવ ખમતી જ લાગે છે યાર.
પાલટી ખમતી લાગે, પાલટી ખમતી લાગે.
આમ તો પડાવવા પડશે.
બે બે ચીરું બેતું કરશે.
ઈરું બી હતું કરવાનો તમે એ તો તમે કણ મને આલો, હું કણ એક એક એ તો હું ગણી નાખું હાથમાં અને પછી ભોય આવી ગયું.
તમારે કણ કણ ઉડાડી મેળવાનું
આવું તો હું ઉડાડી મેં ઈવન શું ખબર પડે કજી ભુવા બોલાયો હતા ખબર પડે કે વાન તો.
એમ નહીં, એમ નહીં, આ તો ભુવાજી બરાબર આર્યા કે નહીં આર્યા તો આપણે લૂંટી એવા લાગે છે, પણ આપણે તો પૈસા આલીને એક ફેન બધું ચોખ્ખું જ કરી દેવડાવવું છે. શોખ લઈને જાતા બધું ગોળો ગોફેન હોય એમ જ કરાવવું છે ભાઈ, બીજું કોઈ કરાવવું નથી.
એવું લાગે તમને?
આપણે ખાલી એકી ફરા ચોખ્ખું કરાવવું છે. ટેકરીયાવાળાને હોય તો ના હોય તોય એ તો ટેકરીયાવાળા જોણે એ જોણે, આપણે શું ના ભુવાજી આપણે હવે કરો કરો કરો
ના, વાત ખરી તમે.
કરવું પડે કે એમને તો કેવું જોવાનું
એટલે પણ આપણે જો જોતે આવડે છે
એ આપણને બેન ખબર છે, એને ચો ખબર છે?
આમ થયું તો નહીં ખબર. આપણે લૂંટવાન કરો, લૂંટવાન કરો તમે.
લૂંટવાનું છે એટલે પહેલાં થોડું ઘણું જોવું પડશે ને પેલા વેમ પડશે, ચેક વેમ પડશે.
એમ તો પડશે.
એટલે વન
આપણે પેલું કુટુંબનો ઝઘડા વાળું જ લાગે વન એ કઈ ભાઈ દેખાતો નહીં,
એનું બેતું કરવાનું છે કેમ કે વન કુટુંબનું કોઈ છે નહીં, એટલે આપણે મેળા આવી જાય.
કોઈ છે જ નહીં. આપણે તમે જોવાડો જરા જોવાડો
ભુવાજી હાથરી જોજો હો.
હા રેડી, તમારે નખમાં કોટો નહીં રહે એની
તમારે
બસ બસ
જવાબદારી મારી.
પાછું વળીને દુઃખ આપવું જ ના જોવાય.
વળી ના આવે, હું બેઠો છું કે
બસ બસ. આ પાછા હાથરી જોજે ને કોળીઓ કોટો ના પાડો પાછા.
ના ના કદી ના વાળો, તમે શું ટેન્શન નથી.
ઓય
ઓમથી ઓમ ના આવી ગયો, ઓમ ના આવી ગયો, ઓમ
આ વેન થાય
એટલે આ ભાઈ,
જોજો જોજો પાવડે જો આ ગુડા તોડી નાખ્યા છે.
બરોબર. મને હાથમાં હાલવાનું ભુવાજી, હાથમાં.
ચોસી કે પડ્યા તા શું ભુવાજી?
હા કઈ ગયું, કઈ ગયું. બરાબર મને જોઈ જાય
કુટુંબનું કહું કે કુટુંબ
એટલે એ પાવડિયા,
એટલે એ તો એવું નહીં, એટલે શું એ તો અમારી એક પીઢી છે અમારી.
એટલે આ શું કરે છે આ પાવડિયો?
વેણ છે વેણ.
વિધિ જુએ છે યાર.
તમે ખાલી બે એ તો વિધિ કરવી પડે અમારી વિધિ. એને કાકો છે ને
એ મારે અંદર અંદરથી એને માગે જ
એટલે જોવા
ના, વાત
છે.
એ માગે, હો એ માગે.
એવું એમ જન હશે જન.
બરોબર બરોબર.
તમારે કુટુંબનો ઝઘડો છે ખરો?
ચાલ નહીં, એમ તો મારા કાકો થેલા છે.
કુટુંબમાં?
કુટુંબમાં ઝઘડો થયો તો પણ એ તો હવે મારું કોઈ એટલું બધું યાદ નથી બરાબર.
હા, કુટુંબનું બંધાય છે
સોડ્યું તું થોડુંક પણ એમ કે હવે વાજુ ના વાજુ એ ખબર નહીં મને.
ટસકા ઉડ્યાથી
ટસકા હા પાડ્યા તેમ તો ખાહે પાડી દીધા હતા પણ એટલું બધું યાદ નહીં મારું.
પાડા જ લે, કેટલા પાડા છે લે. એવું એવું લે.
ટસકા ઉડેલા, ટસકા ટસકા ઉડેલા છે વાન તો
હવે માતા હવે આવી કે ના આવી?
મજા આવશે.
મજા આવશે.
એટલે પાડા જ છે જબરદસ્ત.
લેવો તના વધાવો વેન વેન વધાવો થાય
પાડ્યા કેટલાય પાડી નાખ્યા હતા પણ આ તો
એટલે મને ના બોલાવ ભેગો.
તમને યાર બીજા હવે અમારે હવે કુટુંબમાં હતું તમારે હવે ચો બોલાવે યાર
છે છે
છે. જો વેન વધાવો છે છે ને?
છે. બસ તો આપણે મુક એમ કરો ને બાર બાર ડાયરેક્ટ ચોખ્ખું કરી નાખો.
બારે બાર નહીં થાય.
જમ
તમારે ચોખ્ખું કરવું હોય 25,000 રૂપિયા ખર્ચો થાય.
હા તો 50,000 રૂપિયા આલશે, બરાબર?
હમ.
પણ એકી ફરારી વાળીને લઈ જરો, વાળિયા ઝપટ કરી નાખો.
સપાટ કરી નાખો.
તો વળીને તમારે નખમાં કોટો નહીં દે.
બસ, નખમાં કોટો ના રહેવો તો બરાબર.
એટલે આ કોટો તો રાખવો પડશે.
ચૂટું ચૂટું વાળીને લઈ જવું છે, વાટમાં આવી ગયા.
એટલે વાટમાં લાવી ગયા પણ પેલું શું કરવાનું ખબર છે? પછી વળી આપા થાય એવું કરો તો હાલ તો ઓછા લ્યો ને, પછી વળી બોલાવશે.
વળીને પાછું શું આપવું છે? તમારે કમ્પ્લીટ કરવું છે ને?
હવે કમ્પ્લીટ કરું હાલ છે, બરાબર?
50,000 રૂપિયા આલજો. હા.
પણ ફે પાછું વળીને વળે ફે આટલે ના આવવું જોઈએ વળી.
ના, અમને બેઠા બે જણા.
ના આવે, ના આવે.
ઓય
તમે તાર તમારે નખલો દોરાય જેવું નહીં થાય હવે પછી.
તાન.
ઓય, ના કે ભાઈ વળી તમે કહો કે માવડો.
ભુવાજી
ના, નખમો તમારે નખમો કરો ના.
તો હાચું
ભલે ઘરનો પગ તળિયે પટી જાય,
અને પેલો અમારે,
તમારે ભલે પગના તળિયે કશું ના રે પછી.
હે ભુવાજી,
અમે બધું જતું રહે.
હે ભુવાજી, અમારે પેલો ઘરને તમારે પેલો અત્યારે મૂળો હતો એ રાખવો
હા,
એ એનું શું કરવાનું?
છે એમ નહીં?
એ મૂળો છે એટલે આ તો હાલનો નહીં બચ્યો પાછો.
હોય
ખાસી ટાઈમ છે
તો ઘર બનાવે તારનો ભોજેલો છે કોણ?
હાલનો છે
હોય,
એમાં તાર કોઈક રૂપિયો ને હુપારી વીકી ગયું છે.
હા, તો એ તો હતું ભુવાજી હો, હતું હતું
હીરું જ છે, હીરું જ.
એ જ લાગે છે.
ભુવાજી. મારો પાવડી એક ભુવાજી જ છે મારો. આ તો તમારે ટેવાઈ ગયો લાગે.
એમ તો મારા કાકો પા ધૂણો આવે મન પા
એવું એમ?
કાકો ધૂણી છે કે એમાં?
તાર
હા, બરોબર.
મારે દોશી ધૂણી ને કાકો ધૂણે છે.
અમે બે ધૂણો છો.
હવે તમારે કુટુંબનું છે કે નહીં?
હવે તમે મુકો એમ કરો ને, હવે તમે ઘણું આપણે સૂંધ સૂંધ નહીં કરવું આર્યું.
હા, તમે કહો. બરાબર.
સૂંધવા જાય ને તો મોંથી મૂળા ઉઘાડા થાય જ જાય, થાય જ જાય.
હવે તમે
તમે ડાયરેક્ટ તમે શું કરી નાખો, ડાયરેક્ટ પૈસેથી આપણે કરી નાખા.
હાસું હાસું.
હવે
રમભાઈ વપડો.
પૈસા પાટમાં મેળવા પછી કે
એમ કહો તો પૈસા આપણે આવશે ને નહીં આવે એ તો કે માથાને લીધા એમ કે.
કે તો અમારે દંડ માગે છે.
હા, એમ કે
ડોશી ડોહા આ કાકાને બે દંડ માગે.
કાકાનો કહી ગયો.
તમારે પૈસા પાટમાં મેળવા પડશે.
પૈસામાં બધું હાલ હવે
રમભાઈ વપડો. હવે કે ધૂણી જવાય કહી દો કે
હવે ધૂણીને નહીં કેવરાવું કશું.
તો શું કરવું છે?
ઓયાને હવે બારે બારે હવે ડાયરેક્ટ ઓયાને વળાવવાનું કરવું છે. અને પૈસાનું તમે કહેજો કે 2 દાડાનો વાયદો કરે પૈસા તો તમે આલજો પરા, તમે મારેથી, બરાબર?
ના, એ તો હું વાત કરું એ તો અલ્યા બુડા માર પાસે જો પડ્યા છે તે હાલો અહીંયા
તમે આલજો પરા, તો આખા પાછું કરીને તો કાંક કરીને તો એટલે આ કાઢજો ચોકથી તો તમે
ચોથી કાઢું લે આવા કાઢું. અલ્યા બુડો શું
એટલે હું વાતો કરો બુડો, આ હેડો હેડો ધૂણું તો પછી
અલ્યા ઉપાડો કે યાર પાવડી છે ને.
સારું. તાણ તમે વાત કરીને કહો કરું ભુવાજી કે પૈસા કે હું આલ્યો પરા, એ તો હું અહીંયાનો ફાયદો લઈ રહ્યો, બરાબર? તો મારે થાય ને તો એમ કે
અલ્યા ચોથી કાઢો લે પૈસા હું
વેલના પૈસા ગોતી
વેલા પૈસા ગોતે છે.
યાર.
જૂઠું જૂઠું કહેજો કે તમે અહીંયા
આપણે પેલું ઘર અધૂરું પૂરું પૂરું થઈ જાય કે
અલ્યા જૂઠું જૂઠું ના કહેવાય બુડા,
ચમ
આપણે તો પૂરું થઈ રહ્યા પણ અરે નહોતું ના કરે સારી વાત છે.
જૂઠું જૂઠું ન કહેવાય લે.
તમે કરો આજે કરો કરવા દો કરો તો તમે કરજો, તમે કરો હાડો આર્યું બધું
પાટમાં પૈસા
પૈસા શું કરશે કોણ?
કહેજો બાપુજી, કહો તમે થોડું.
પૈસા કોઈ મેળ પડે નહીં.
ભુવાજી પૈસા તો હું આલી દે કોણ. ભુવાજી પૈસા તો હું તમને કાલ સવારે આલી દે કોણ.
સવારે
હોય હાલ ગાડીનું ભાડું આલી દઉં કોણ, બરાબર છે?
રે બરાબર બરાબર.
તમારે સુખ છે ને અમારે દુઃખ છે, એટલે હાલ તમારે સુખ છે એટલે તમે આલો કે અમારે સુખ આવશે એટલે અમે તમને આલશે, તમારે દુઃખ આવશે એટલે.
બસ છે.
એ તો હાલવા જ પડશે ને, શું કરે તને એનું.
આ તો બધાને દુઃખ લાગુ પડે.
હાલવા જ પડશે.
હા, કરાવો ને, હાલ કરાવો, હારી બધું કરાવો, બધું થાય તો.
તમે યાર બુડો પેલું ના કહેવાય તમારે કે પૈસા નહીં.
વાળજો વાળો ખાડો હવે તો તમે શું આમાં શું થો છો?
છે બરાબર જોવા જ મને હાથમાં લઈને હાથમાં આલો ભુવાજી તમે મને.
અરે હાથમાં પાથમાં વળી હવે.
આ પાવડિયા હારો બધા દોડા ખાઈ જાય. આ જોજો, આ પાવડિયો છે શું છે યાર?
છે છે છે
એટલે પાવડી એવો છે, ભૂવો છે, આ તો હવે આપણા દુખે દોગ છે હવે.
એટલે ભુવાજી આવો પાવડિયો ચો લાયા છો તમે યાર?
તમારે બધું દુઃખ આવીને આ અમે લઈ જશે, બરાબર?
બસ લઈ જાજો, લ્યો, બસ લઈ લો, બસ બસ
આ બધું રેડી, તમારે નખમાં દુઃખ નહીં રહે. રેડી?
આ બાંધી માથે
લઈ લો,
આ બધી માથે કરી
કરી દો લે આ પાવડિયાને.
લઈ લો,
માથે ચોક કરજો આ મારા બાપા માર કાલીએ.
રેડી.
લઈ દો.
લો,
હવે તમે કહેજો એને હો, અહીંયા હેડવા દો, અહીંયા હેડવા દો, હું કહું તમને હેડવા દો, અહીંયા હેડવા દો,
ગાડીને ભાડું આલો અને કાલે પૈસા વહેલા પકડી દેજો.
એમ કહો કે તમે હેડો, હું આવો.
હા,
તમે હેડો, હું થોડી વાત કરી પૈસા પૈસા
હોય
તમારા તો રસ્તા પેલા આમાં કામ ગાડી યાર, ગાડી લઈને આવી વીઆઈપી યાર, આ જો ચાલુ કેવું મોટું ચાલે આવા રસ્તામાં યાર.
આવું. એટલે એ તો સરપંચને વાત કરું હું.
આ તો તમારા શરમમાં હું આવ્યો.
તમે એ તો અહીંયા હેડવા દો, તમે જોજો આપણે બધું કરો, તમે તાર પૈસા આલી દેજો બરાબર. અને તો પછી મારે હામું ઘરે થાય એટલે હું તમને પૈસા આલી દઉં પછી.
ના પૈસા તો આલી દે, તમારે હાલવા પડશે, ફરતા નહીં.
સારું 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 સારું, લ્યો હવે તાર આવજો. હવે આટલો છોકરો પોણકમાં ગયો છે હો.
ના કશો વાંધો નહીં, હેડો હો. એ આવજો.
કરી જ નાખ્યું છે.
એટલે ભુવાજી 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 ઉભા રહો, ઉભા રહો.
કરી નાખ્યો, મેળ આવી જાય. મેળ પડી તો અહીંયા પેલા વાપરી આપું.
એટલે ભુવાજી ભાડું તો લ્યા ફોન પે માં છે.
હા બોલો, રોકડા નહીં પડે ફોન પે વગર? હા તો કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ફોન પે નાખી દેવાનું.
અત્યારે તો યાર ટેકનોલોજીનો જમાનો કહેવાય ને યાર.
ફોન પે નાખી દે તમે તાર, કોઈ વાંધો નહીં.
લે મારે મોડું થાય છે, હજુ અમારે બીજું આવજો તમે.
આવજો તમે, પૈસા આવી ગયા ને?
હા પૈસા આવી ગયા અને વહેલા પેલું ભૂલતાના પૈસા પાછી હો, વહેલા નાખી દેજો.
હા ના ના એ તો વાંધો નહીં. હા હા.
આ તો ઘોડો પાડ્યો,
થોડો પાડ્યો, મેળ આવી જાય. આપણે પેલું ઘરે અધૂરું પડ્યું ને, કમ થઈ જાય.
મેર તો આવી ગયો છે. હા, કોમ તો થઈ જાય.
લેવડો
એટલે રમાઈ, એટલે પેલા પૈસા તો હું હાલ દીધા, ભાડું તો હાલ દીધું.
હા હા,
હવે ખાલી પેલા પૈસા બાકી રહી 50,000
બાજી રહે એમ તો હવે નક્કી નક્કી આલી દે તમને, નક્કી.
હોય. અને તમે વહેલા મને નક્કી આલશો? ભૂલતા ના હોય.
ના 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 બોલું, કેમ કે આપણે દુઃખ મટાડ્યું છે એટલે આપણે આલવા પડે, નકર તમને મારો હાર પાછું આવે હમણાં તો હમણાં.
હોવે ભાઈ. ના એ તો આવે જ કે યાર.
હા સારું તો આલી દે હો.
ના હાલી દેજો નક્કી ભા.
ના ના નક્કી આલી દે બરાબર.
એ હાર હો હડો.
પણ યા હવે કોઈને આવું કોઈ દાડો પેલું કરાવતા ને, આને ડાયરેક્ટ ચોખ્ખું કરાવજો પૂરું ડાયરેક્ટ.
ના ના વાત હાચી, એ તો થઈ જાય હાડો બધું.
હોય હોય હો, સારું હેડો.
નીકળી ગયો તો એક કામ કરો, તમે આવી ગયો કે ચાલશે?
આ લાયક છે હું એક નાહી ગયું. બરાબર, આ પેલાનું દુઃખ જીવ તાણી લે, ત્યાં ખાડડી વાળો હોય પડ્યો લે,
તમે આવી ગયો, આપણો મેળ પડી ગયો.
આપણો મેળ પડી ગયો. હેડો તાર, હેડો હેડો હેડો, ગાડી બેસી ગયો.
ગાડી પીની પડી ચાલ.